અને હવે વાત મહારાષ્ટ્રની કરીએ કે જ્યાં મહારાષ્ટ્રના વાશિમ જિલ્લામાં છેલ્લા ચાર દિવસથી રોજ કમોસમી વરસાદ પડી રહ્યો છે, જેના કારણે ખેડૂતોને મોટું નુકસાન થયું છે. અહીં મનોરા શહેર અને અન્ય વિસ્તારોમાં મુશળધાર વરસાદ પડ્યો. ઘણીવાર એવું જોવા મળ્યું કે જ્યારે પણ મુશળધાર વરસાદ પડે છે ત્યારે તેનો સૌથી મોટો ભોગ ખેડૂત બને છે. અચાનક પડેલા વરસાદને કારણે મનોરા શહેરના ઉત્પાદન બજારમાં ખેડૂતોને ભારે નુકસાન થયું છે. ખેડૂતો પોતાનો પાક વેચવા માટે બજારમાં લાવ્યા હતા, જે વરસાદમાં ભીનો થઈ ગયો. વાશિમ જિલ્લાના મનોરામાં બપોરે બાર કલાકની આસપાસ શરૂ થયેલા મુશળધાર વરસાદને કારણે કૃષિ પેદાશ બજાર વિસ્તારમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ઘણા ખેડૂતો તેમના તુવેર અને હળદરના પાક સાથે બજારમાં પહોંચ્યા હતા, પરંતુ અચાનક ભારે વરસાદને કારણે ખેડૂતોની સામે જ તુવેર ધોવાઈ ગઈ અને હળદર ભીની થઈ ગઈ. વાશિમ જિલ્લામાં સતત ચોથા દિવસે પૂર્વ ચોમાસાનો વરસાદ પડ્યો. આજે મનોરા શહેર સહિત બેલોરા અને વિઠોલી વિસ્તારોમાં ભારે વરસાદ પડ્યો. વરસાદને કારણે મનોરા ઉત્પાદન બજારમાં ખેડૂતોના સોયાબીન, તુવેર અને ભૂઈમૂંગના ભૂઈમૂંગના શીંગ ભીના થઈ ગયા અને તેમને નુકસાન થયું. અચાનક પડેલા વરસાદને કારણે ખેડૂતનો મગફળીનો પાક બજારમાં તરતો જોવા મળ્યો. ખેડૂત પોતાનો પાક બચાવવા માટે શ્રેષ્ઠ પ્રયાસ કરતા પણ આ દ્રશ્યોમાં જોઈ શકાય છે. આ તરફ મેઘાલયની વાત કરીએ કે જ્યાં શિલોંગમાં પણ વરસાદનું આગમન થયું હતું. દ્રશ્યોમાં તમે જોઈ શકો છો કે જોરદાર વરસાદને પગલે રસ્તા પર જતા વાહનો અટકી ગયા હતા, તો કરા પણ પડ્યા હતા. અનેક વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો, તો લોકોને ગરમીથી રાહત મળી હતી. તો અત્યારે જે પ્રકારે રાજ્યમાં પણ કમોસમી વરસાદની સ્થિતિ છે, ત્યારે દેશમાં પણ કમોસમી વરસાદ પડી રહ્યો છે. અનેક એવા રાજ્યો છે કે જ્યાં વાતાવરણમાં પલટો આવ્યો છે, જેમાં મેઘાલય પણ બાકાત નથી અને મહારાષ્ટ્ર પણ બાકાત નથી. આ દ્રશ્યો આપ જુઓ, આ દ્રશ્યો છે મેઘાલયના કે જ્યાં અત્યારે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. અને આ સાથે ન માત્ર મેઘાલય અને મહારાષ્ટ્ર પરંતુ રાજસ્થાનમાં પણ કંઈક આવી જ સ્થિતિ છે. રાજસ્થાનમાં પણ હવામાન બદલાયું હતું. કેટલાક જિલ્લામાં ભારે વરસાદ પડ્યો હતો, જેનાથી તાપમાનનો પારો નીચે આવ્યો હતો અને લોકોને ગરમીથી રાહત મળી હતી. આપને જણાવી દઈએ કે હવામાન વિભાગે આજે ઘણા જિલ્લાઓમાં વાવાઝોડા અને વરસાદનું યલો એલર્ટ જાહેર કર્યું હતું. બાંસવાડા, બારન, બુંદી, ચિત્તોડગઢ, ડુંગરપુર, ઝાલાવાડ, ઝુંઝુનુ, કોટા, પ્રતાપગઢ, રાજસમંદ, સિહોરી, ઉદયપુર અને હનુમાનગઢમાં વાવાઝોડા અને વરસાદ માટે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેની અસર અહીં જોવા મળી રહી છે. અને હવે આ દ્રશ્યો તમે જે જોઈ રહ્યા છો એ દ્રશ્યો રાજસ્થાનના છે. આમ તો રાજસ્થાન છે ત્યાં ભારે ગરમી પડતી હોય છે રણ પ્રદેશ હોવાને કારણે, પરંતુ અત્યારના જે દ્રશ્યો છે કંઈક અલગ જ કહી રહ્યું છે. વાતાવરણમાં અચાનક જ પલટો આવ્યો છે અને રાજસ્થાનના અનેક એવા વિસ્તારો છે કે જ્યાં ધોધમાર વરસાદ પડ્યો હતો. આપ આ રસ્તા પરથી પણ અનુમાન લગાવી શકો છો કે રાજસ્થાનમાં અત્યારે કઈ પ્રકારની સ્થિતિ છે. અમુક એવા વિસ્તાર હતા કે જ્યાં ભારે પવન પણ જોવા મળ્યું હતું. હવે ગુજરાતની વાત કરીએ, ગુજરાતના વલસાડમાં પણ સતત વરસાદને કારણે અંતરિયાળ વિસ્તારની નદીઓમાં હવે ઘોડાપૂરની સ્થિતિ ઊભી થઈ ગઈ છે.
આપ આ દ્રશ્યો જોઈ શકો છો કે જે દ્રશ્યો ચોમાસામાં સામે આવતા હોય છે, પરંતુ અત્યારે આ દ્રશ્યો ભર ઉનાળે સામે આવ્યા, જેના પરથી અંદાજો લગાવી શકાય છે કે આ વખતે ચોમાસાની હાલત છે એ કેવી રહેવાની છે. ત્યારે આપને જણાવી દઈએ કે મહારાષ્ટ્રની માન નદીમાં નવા નીરની આવક થતા વલસાડના કોઝવે અને ચેકડેમ ઓવરફ્લો થયા છે. ઉનાળામાં વરસાદી પાણી નદીમાં આવતા લોકોમાં ખુશી છે. રાજકોટના જેતપુર અને આસપાસના વિસ્તારમાં આકાશી કહેર વરસી. આપ જોઈ શકો છો કે ભર ઉનાળે જાણે ચોમાસું જામ્યું હોય તેમ જેતપુરના વિવિધ વિસ્તારોમાં કમોસમી વરસાદ વરસી રહ્યો છે. જેતપુર શહેરના તીનબત્તી ચોક, જુનાગઢ રોડ, સ્ટેન્ડ ચોકમાં વરસાદ ગાજવીજ સાથે વરસ્યો, તો ફુલવાડી, એમજી રોડ સહિતના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જામ્યો હતો. જો કે આ કમોસમી વરસાદે ખેડૂતોની ચિંતા વધારી છે.